ચાલો દોસ્તો, તો આપણે આગળ જઈએ. જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રીની અંદર જથ્થાત્મક પૃથ્થકરણ ભાગ ત્રણની અંદર આપણે આગળ જઈએ. હવે આપણે જોવાનું છે હેલોજનનું પૃથ્થકરણ, જથ્થાત્મક પૃથ્થકરણ જોવાનું છે હેલોજનનું. આપણે કાર્બનનું જોયું, હાઇડ્રોજનનું જોયું, નાઇટ્રોજનનું જોયું. નાઇટ્રોજનમાં બે પદ્ધતિ જોઈ, ડ્યુમાસ અને જેલ્ડાલ પદ્ધતિ જોઈ. હવે આપણે હેલોજન માટે કેરિયસ પદ્ધતિ તમને ખબર છે, એમાં શું કરવાનું એ પણ આપણે વાત થઈ ગઈ કે હેલોજન જે છે એની કેરિયસ પદ્ધતિ, એક કેરિયસ ટ્યુબ આવે છે નાની અમથી, એ વધારે એને કંઈ પ્રયોગની કોઈ જરૂર છે નહીં, કારણ કે એના એક્ઝામ્પલ એની પ્રોસેસ વધારે છે, એની એચ એન ઓ થ્રી સાથે ગરમ કરવાનું છે અને આપણને એજી એનઓ થ્રી અને એની સાથે પ્રક્રિયા કરે તો એજી સીએલ હશે તો સીએલ અને એજી બીઆર હોય તો બીઆર અને એજી આઈ હોય તો આઈ, એના અવક્ષેપ મળશે. ખ્યાલ આવ્યો ને? એટલે ક્લોરીન, બ્રોમિન અને આયોડિન જે છે એના અવક્ષેપ કેટલા મળે છે એ મેઇન વસ્તુ છે. એટલે એની પદ્ધતિ એટલી અગત્યની નથી, એટલા માટે નથી લીધી આપણે. એક્ઝામ્પલ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ ધ્યાન આપજો દોસ્તો. પર્સન્ટેજ ઓફ હેલોજન એનું સૂત્ર કે કોઈ પણ પદાર્થ, આપણે હમણાં જ જો આપણે કાર્બન પર્સન્ટેજ ઓફ હાઇડ્રોજન લેતા હતા, પર્સન્ટેજ ઓફ હાઇડ્રોજન એટલે આપણે શું લેતા હતા કે હાઇડ્રોજન જે છે હાઇડ્રોજનનું દળ લેતા હતા કેટલું? બે. હાઇડ્રોજન કયા સ્વરૂપે મળતું હતું? પાણી. તો ઉત્પન્ન થયેલા પાણીનું દળ, પાણીનું દળ આપણે લેતા હતા ગુણ્યા સો, બરાબર. નીચે પાણીનું આણ્વીય દળ લેતા, પાણીનું જે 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 ફોર્મમાં ઉત્પન્ન થાય, પાણી સ્વરૂપે ઉત્પન્ન થાય હાઇડ્રોજન, તો પાણીનું જેટલો ઉત્પન્ન થયો હોય પાણી અને પાણીનું આણ્વીય દળ ગુણ્યા કાર્બનિક પદાર્થનું દળ. સેમ કોન્સેપ્ટ અહીંયા જ એ જ છે, એ જ વસ્તુ છે. એ એ એ કયા પદાર્થની આપણે વાત કરીએ છીએ? હેલોજન. તો હેલોજનનું પરમાણ્વીય દળ અહીંયા લખવાનું છે. હેલોજનનું શું લખી દેવાનું? પરમાણ્વીય દળ, જે હેલોજન હોય તે, ક્લોરીન, બ્રોમિન અને આયોડિન જે કંઈ પણ હોય તે. પછી એના એજી એક્સનું દળ એટલે કયા સ્વરૂપે ઉત્પન્ન થાય છે તેનું દળ સો અને એજી એક્સનો અણુભાર અને કાર્બનિક પદાર્થનું દળ. ફોર એક્ઝામ્પલ આપણે ક્લોરીનની વાત કરીએ તો પર્સન્ટેજ ઓફ ક્લોરીન, તો પર્સન્ટેજ ઓફ ક્લોરીન અહીંયા હું સૂત્ર હજી એક વખત પણ લખું છું, બરાબર છે. તો ક્લોરીન જે છે એ કયા સ્વરૂપે, એટલે કે ક્લોરીનની વાત આપે એટલે ક્લોરીનનું પરમાણ્વીય દળ, બરાબર, ગુણ્યા ક્લોરીન કયા સ્વરૂપે મળે છે તો એજીસીએલનું દળ, એજીસીએલનું દળ ગુણ્યા સો અને અહીંયા આવશે એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ શું છે? એજીસીએલનું આણ્વીય દળ. એ તમારે યાદ રાખી જ લેવાનું, આણ્વીય દળ, બરાબર છે. આખા અણુનું દળ જે છે આ આણ્વીય દળ, અહીંયા દળની જગ્યાએ શું લખું? આણ્વીય દળ અને ગુણ્યા કાર્બનિક પદાર્થનું દળ. સેમ કન્ડિશન અહીંયા કાર્બનિક પદાર્થ, કાર્બનિક પદાર્થ જે પદાર્થની વાત કરતા હોય તેનું દળ, અહીંયા હાઇડ્રોજનની વાત કરતા એટલે બે લીધું, ઓકે. અહીંયા ક્લોરીનની વાત કરીએ એટલે ક્લોરીનનું દળ લઈ લેવાનું, એ ફિક્સ જ છે, કેટલું છે? પાંત્રીસ પોઈન્ટ પાંચ લઈ લેવાનું. આ એજીસીએલનું આણ્વીય દળ એકસો તેતાલીસ પોઈન્ટ પાંચ યાદ રાખી લેવાનું. હવે ક્લોરીન કયા સ્વરૂપે મળે? એજીસીએલ સ્વરૂપે મળે છે, તો એજીસીએલનું દળ, ઉત્પન્ન થયેલા એજીસીએલનું અવક્ષેપ જે મળશે એનું દળની વાત છે અને સો અને અહીંયા કાર્બનિક પદાર્થનું દળ. સેમ કન્ડિશન અહીંયા બ્રોમિન આવે તો બ્રોમિનનું પરમાણુ દળ કેટલું છે? એંસી. બ્રોમિન કયા સ્વરૂપે મળશે? એજીબીઆર અને એજીબીઆરનું દળ કેટલું? એકસો અઠ્યાસી. આ યાદ રાખી લેવાનું, એકસો ને અઠ્યાસી એજીબીઆરનું દળ છે.
ત્યારબાદ અહીંયાથી આપણે જો વાત કરીએ તો આયોડિન મળે તો આયોડિનનું દળ કેટલું છે? પરમાણુ દળ એકસો સત્યાવીસ, એજીઆઈ સ્વરૂપે મળે છે અને એજીઆઈનું આણ્વીય દળ બસો ને પાંત્રીસ. તો આ જરાક સૂત્ર યાદ રાખવા પડશે દોસ્તો, તો સૂત્રને યાદ રાખી લેવાના છે, રિવિઝન કરતું રહેવાનું છે, નોટમાં લખી દેવાના છે વ્યવસ્થિત રીતે. ઓકે, ચાલો એક આપણે ન્યુમેરિકલ લઈ લઈએ, એક એક્ઝામ્પલ લઈ લઈએ. બાકી સૂત્ર પરથી સીધી કિંમત જ મૂકવાની છે, બહુ સહેલું છે. હેલોજન પરમાણુ માટે કેરિયસ પદ્ધતિ વપરાય. હા, કોના માટે કઈ પદ્ધતિ વપરાય ધ્યાન રાખજો. કાર્બન હાઇડ્રોજન માટે લિબિંગ પદ્ધતિ, નાઇટ્રોજન માટે ડ્યુમાસ હતી, જેલ્ડાલ પદ્ધતિ હતી. આના માટે કઈ પદ્ધતિ વપરાય છે? કેરિયસ પદ્ધતિ વપરાય છે. ખાસ ધ્યાન રાખજો. પોઈન્ટ પંદર ગ્રામ કાર્બનિક પદાર્થ જે છે, કાર્બનિક પદાર્થ અને પોઈન્ટ બાર ગ્રામ એજીબીઆર આપે તો સંયોજનમાં રહેલા બ્રોમિનનું ટકાવાર પ્રમાણ કેટલું થશે? સંયોજનમાં રહેલા બ્રોમિનનું ટકાવાર પ્રમાણ કેટલું થશે? તો percentage of bromine percentage of bromine બરાબર, તો આપણે સૂત્ર લખેલું બ્રોમિનનું દળ કેટલું છે? એંસી ગુણ્યા કયા સ્વરૂપે મળે છે ભાઈ? એજીબીઆર સ્વરૂપે મળે છે. તો એજીબીઆરનું દળ દળ ગુણ્યા કેટલા? સો ભાગ્યા અહીંયા તમારે કરવાનું છે એજીબીઆરનું આણ્વીય દળ, એ ફિક્સ યાદ રાખી લેવાનું છે, કેટલું છે? એકસો ને અઠ્યાસી ગુણ્યા કાર્બનિક પદાર્થનું દળ, કાર્બનિક પદાર્થનું દળ. ઓકે, પર્સન્ટેજ ઓફ બીઆર એંસી, અહીંયા કેટલા લખ્યા છે? એંસી ગુણ્યા એજીબીઆરનું દળ, એજીબીઆર જે મળ્યો છે ઉત્પન્ન થયો એનું દળ કેટલું છે? ઝીરો પોઈન્ટ બાર ગ્રામ, બાર ગ્રામ ગુણ્યા સો, અહીંયા આવશે એકસો ને અઠ્યાસી. કાર્બનિક પદાર્થનું દળ કેટલું છે? કાર્બનિક પદાર્થનું દળ પોઈન્ટ પંદર, પોઈન્ટ પંદર ગ્રામ છે. કાર્બનિક પદાર્થ જે છે આપણે લીધેલો એનું દળ કેટલું છે? પોઈન્ટ. આની તમે ગણતરી કરશો, કેલ્ક્યુલેટરથી ગણતરી કરશો તો સમથિંગ તમારે ચોત્રીસ પોઈન્ટ જીરો ચાર આસપાસ જવાબ આવશે. તો છતાં પણ એક વખત કેલ્ક્યુલેટરથી તમે કન્ફર્મ કરી લેજો. ખાસ તો મેથડ જોવાની છે, કયું સૂત્ર યુઝ કરવાનું છે એ જોવાનું છે. આવી રીતે તમને ક્લોરિન અને આયોડિનના પણ પ્રશ્નો પૂછી શકે છે, એના સૂત્ર યાદ રાખવાના છે દોસ્તો. ચાલો હવે આપણે દોસ્તો વાત કરીએ છીએ સલ્ફર. સલ્ફર કઈ રીતે મળશે? ખ્યાલ આવ્યો? કાર્બન જોયું, હાઇડ્રોજન જોયું, નાઇટ્રોજન જોયું, ખ્યાલ આવ્યો? હવે આપણે વાત કોની કરવાની છે? સલ્ફરની આપણે વાત કરીએ. હેલોજનની વાત થઈ ગઈ છે, સલ્ફરની વાત કરીએ છીએ આપણે. તો સલ્ફર જે ધરાવતો કાર્બનિક પદાર્થ, ધારો કે એક્સ વાય ઝેડ કાર્બનિક પદાર્થ આપ્યો છે મેં તમને, એમાં સલ્ફર છે, એમાં શું છે? સલ્ફર છે. તો એ સલ્ફરવાળો કાર્બનિક પદાર્થ જે છે, ઉદાહરણ તરીકે મેં તમને કંઈક પદાર્થ જ આપી દીધો, બેન્ઝીન સલ્ફોનિક એસિડ. બેન્ઝીનની ઉપર શું છે? એસઓ થ્રી એચ. આમાં સલ્ફર છે કે નહીં? તો એની અંદર તમારે શું નાખવાનું છે? એચ એન ઓ થ્રી નાખવાનું કેરિયસ ટ્યુબમાં. આના માટે પણ કેરિયસ પદ્ધતિ વપરાય, હેલોજન માટે પણ કેરિયસ પદ્ધતિ, સલ્ફર માટે પણ કેરિયસ પદ્ધતિ. કેના માટે? સલ્ફર જે છે એનું જથ્થાત્મક પૃથ્થકરણ માટે કઈ પદ્ધતિ વપરાય, આવો પ્રશ્ન પૂછી શકે છે એમસીક્યુમાં, ખાસ ધ્યાન રાખજો કેરિયસ પદ્ધતિ. આ આ બધું ખાસ નોટ કરતા જજો. આ મેં આખું ટૂંકમાં જ લખી નાખ્યું છે, જેથી આખી થિયરી યાદ રાખવાનું માથાકૂટ રહે નહીં. તમારે જે પદાર્થની અંદર જે કાર્બનિક પદાર્થ જે છે એની અંદર ધારી લો કે એક બીકરની અંદર કાર્બનિક પદાર્થ છે એ સલ્ફર ધરાવે છે, કાર્બનિક પદાર્થ છે એ શું ધરાવે છે? સલ્ફર ધરાવે છે. એની અંદર તમે એચ એન ઓ થ્રી નાખશો એટલે સલ્ફર જે છે, સલ્ફર અને હાઇડ્રોજન અને ઓક્સિજન ભેગા થઈ અને એચ ટુ એસઓ ફોર બનાવી નાખશે કેરિયસ ટ્યુબની અંદર. ખ્યાલ આવ્યો? સલ્ફર જે છે સલ્ફરનું સલ્ફેટમાં રૂપાંતર થઈ જાય. આ સલ્ફર હતો, અહીંયા કયા સ્વરૂપે હતો? સલ્ફર, એનું સલ્ફેટમાં રૂપાંતર થઈ ગયું. કેરિયસ ટ્યુબની અંદર એક ટ્યુબ આવે છે, નળી આવે, એની અંદર તમે કાર્બનિક પદાર્થ લઈ લો, ઉપરથી શું નાખો? એચ એન ઓ થ્રી, એટલે સલ્ફરનું સલ્ફેટ. હવે આ સલ્ફેટ મેળવો છે, એ સલ્ફેટની અંદર બીએ સીએલ ટુ નાખો એટલે અહીંયાથી એસઓ ફોર ને અહીંયાથી BA, એટલે બીએસઓ ફોરના અવક્ષેપ મળશે. એ અવક્ષેપ લઈ લો, એને ગાળી લો, વધારાનું પ્રવાહી મળે. અહીંયાથી એચ અને અહીંયાથી સીએલ, બાય પ્રોડક્ટ તરીકે એચસીએલ મળે છે, એક્વિયસ હોય છે, બરાબર છે ને? એક્વિયસ હોય છે. આ એના અવક્ષેપ મળે છે, એને ગાળો, સૂકવો અને વજન કરો. વજન કરો, કેટલા મળ્યો તમને? બહુ ઓછા મળતા હોય છે, ક્વોન્ટિટી બહુ ઓછી હોય છે. આપણે પ્રયોગશાળામાં પ્રયોગ કરીએ ત્યારની વાત છે, બહુ ઓછી. એને વજન કરી લેવાનું કેટલો મળે છે તે. તો મળેલા બીએસઓ ફોરનું દળ, અહીંયા જે બીએસઓ ફોર મળ્યા છે અવક્ષેપ, એનું દળ, બીએસઓ ફોરનું આણ્વીય દળ કેટલું છે? બસો તેત્રીસ. આપણે કોની વાત કરીએ છીએ? સલ્ફર. તો સલ્ફરનું દળ કેટલું છે? બત્રીસ. દર વખતે આપણે જે વાત કરીએ. અને અહીંયા કાર્બનિક પદાર્થનું દળ, અહીંયા દળ છે, કાર્બનિક પદાર્થનું શું આવશે? દળ. દર વખતે જે વાત કરીએ તેમ હાઇડ્રોજન હોય તો હાઇડ્રોજનનું દળ, ક્લોરીન હોય તો ક્લોરીન. કયા સ્વરૂપે મળે છે? બીએસઓ ફોર સ્વરૂપે મળે. તો બીએસઓ ફોરનું દળ, અહીંયા જે વજન અવક્ષેપનું વજન મળે તે અહીંયા લખવાનું છે. બસો તેત્રીસ બીએસઓ ફોરનું આણ્વીય દળ, એમ એટલે કાર્બનિક પદાર્થનું દળ. ખ્યાલ આવ્યો દોસ્તો? તો આની પણ એક વાત કરી લઈએ આપણે. સલ્ફરના પરિમાપનમાં પોઈન્ટ એકસો ને સત્તાવન ગ્રામ કાર્બનિક પદાર્થ લીધો છે, એમાંથી પોઈન્ટ અડતાલીસ તેર ગ્રામ બેરિયમ સલ્ફેટ મળે છે, એટલે B S O four, barium sulphate B S O four મળે છે. આ જે છે કાર્બનિક પદાર્થનું દળ, આ કાર્બનિક પદાર્થનું દળ, ખ્યાલ આવ્યો ને? શું છે? કાર્બનિક પદાર્થનું દળ છે. તો સંયોજનમાં રહેલા સલ્ફરનું ટકાવાર પ્રમાણ કેટલું હશે? સંયોજનમાં રહેલા સલ્ફરનું ટકાવાર પ્રમાણ કેટલું હશે દોસ્તો? એટલે પર્સન્ટેજ ઓફ સલ્ફર. ચાલો, તો કયું સૂત્ર આવશે? બત્રીસ ગુણ્યા, હમણાં ગરમા ગરમ જ છે, હમણાં જોયું ને આપણે, બત્રીસ ગુણ્યા કયા સ્વરૂપે મળે ભાઈ? બીએસઓ ફોર સ્વરૂપે મળે. તો બીએસઓ ફોરનું દળ જે અવક્ષેપ મળ્યા છે તેનું ગુણ્યા સો ભાગ્યા બીએસઓ ફોરનું આણ્વીય દળ આપણે લખી દેવાનું છે બસો ને તેત્રીસ ગુણ્યા કાર્બનિક પદાર્થનું દળ, ઓકે, બત્રીસ બીએસઓ ફોર કેટલા ગ્રામ મળ્યો છે? જીરો પોઈન્ટ અડતાલીસ તેર ગુણ્યા સો ભાગ્યા બસો તેત્રીસ ગુણ્યા કાર્બનિક પદાર્થ કેટલો મળ્યો? જીરો પોઈન્ટ એકસો, કેટલો લીધો હતો?
ઝીરો પોઈન્ટ એકસો ને સત્તાવન ગ્રામ લીધો હતો આપણે. ઓકે, ચાલો, તો આ વાત થઈ ગઈ. તો આની તમે ગણતરી કરશો તો અંદાજે સમથિંગ તમારે આવશે બેતાલીસ પોઈન્ટ દસ આસપાસ આવશે. કેલ્ક્યુલેટરથી તમે ગણતરી કરી લેજો, ખ્યાલ આવ્યો કે નહીં? તો આટલી જવાબ આવશે તમારે. તો આ વાત થઈ હતી દોસ્તો BA એસઓ ફોર જે મળ્યો છે, સલ્ફર જે મળ્યો એના પર્સન્ટેજની વાત થઈ દોસ્તો. ઓકે, હવે દોસ્તો આપણે જોવાનું છે ફોસ્ફરસ. ફોસ્ફરસ માટેની વાત કરવાની છે. ફોસ્ફરસનું જથ્થાત્મક પૃથ્થકરણ દોસ્તો. ફોસ્ફરસ જે છે એ કઈ રીતે મળશે? ધારી લો કે આપ તમને કીધું છે કે આ બીકર છે એની અંદર ફોસ્ફરસ તો છે જ, પણ કેટલો છે એ કહેવાનું છે, કેટલા ટકા છે. તો એની અંદર તમારે ધુમાઈમાન એચ એન ઓ થ્રી નાખવાનું છે. ધુમાઈમાન કેરિયસ ટ્યુબની અંદર જોજો, આના માટે પણ કઈ પદ્ધતિ વાપરવામાં આવે છે? કેરિયસ. હેલોજન માટે કેરિયસ, સલ્ફર માટે પણ કેરિયસ અને ફોસ્ફરસ માટે પણ કેરિયસ પદ્ધતિ જે છે કેરિયસ ટ્યુબની અંદર એડ કરવામાં આવે છે. ત્યારબાદ તો અહીંયા જે રહેલો ફોસ્ફરસ જે હતો એનું ફોસ્ફેટમાં રૂપાંતર થઈ જાય છે. અહીંયા કયા સ્વરૂપે હતો? ફોસ્ફરસ સ્વરૂપે હતો. જોજો, ખાસ ધ્યાન રાખજો, એનું શેમાં રૂપાંતર થઈ જાય? ફોસ્ફેટમાં રૂપાંતર થઈ જાય. ખરેખર ફોસ્ફેટ એટલે શું કહેવાય? પીઓ ફોર થ્રી માઇનસ અને ફોસ્ફેટ કહેવાય. ફોસ્ફેટમાં ફોસ્ફરસ, ફોસ્ફરસ એટલે આ પી થઈ ગયો. ફોસ્ફરસનું શેમાં રૂપાંતર થઈ ગયું? ફોસ્ફેટમાં. હવે ફોસ્ફેટ મેળવો છો, જોજો ખાસ ધ્યાન રાખજો, એમાં ammonium molybdate, ammonium molybdate add કરવામાં આવે છે. એમોનિયા અને ammonium, N H four twice M O O four, ammonium molybdate. Ammonium molybdate add કરતા જોજો બરાબર તમને આ પીળા અવક્ષેપ મળે જે છે, એટલે કે એમોનિયા પણ એડ કરો છો તો એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ, આનું અણુસૂત્ર ખાસ ધ્યાન રાખજો, N H four thrice P O four. આ એમોનિયમ ફોસ્ફેટ આ તો યાદ રહે છે, એન એચ ફોર સોરી આ N H four thrice P O four આ તો બધાને યાદ રહે, એમોનિયમ ફોસ્ફેટ. અને twelve M O O three, M O એટલે મોલિબ્ડેનમ છે, એનું ઓક્સિજન ત્રણ વખત છે. એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટના પીળા અવક્ષેપ મળે છે. કેવા અવક્ષેપ મળે છે? અને પીળા અવક્ષેપ મળે છે. આ અવક્ષેપ મળે છે. આ અવક્ષેપને ગાળો, વજન કરો અને સૂકવો. આ જે જે વજન થાય છે એ આપણે વજન લેવાનું છે. એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટના જે અવક્ષેપ મળે છે એનું વજન દોસ્તો આપણે લેવાનું છે. અહીંયા આ વજન લેવાનું છે. આ વજન એટલે કે હવે આપણે વાત કોની કરીએ છીએ દોસ્તો? ફોસ્ફરસની. કોની વાત કરીએ? ફોસ્ફરસ. તો ફોસ્ફરસનું પરમાણ્વીય દળ કેટલું? એકત્રીસ. એકત્રીસ કયા સ્વરૂપે મળે? Ammonium phosphomolybdate, N H four thrice P O four twelve M O O three. આ ખાસ ધ્યાન રાખજો, એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ મળે છે. એ એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ જેટલું મળ્યું એનું દળ લીધું ગુણ્યા સો ભાગ્યા આનું દળ યાદ રાખી લેજો. આ જે છે આનું પરમાણુ આણ્વીય દળ અઢારસો ને સત્યોતેર. અઢારસો ને સત્યોતેર તમે ઈસવીસન બધી યાદ રાખતા હતા, આ રાણી લક્ષ્મીબાઈ આન તેન બરાબર, પણ આ ઈસવીસન નથી, પણ શું છે એ આણ્વીય દળ છે, છે એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટનું આણ્વીય દળ છે દોસ્તો. તો એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ અને કાર્બનિક પદાર્થનું દળ જે છે તો આ રીતે તમારે લેવામાં આવે છે. આના પરથી તમે જેટલા ન્યુમેરિકલ કરવો એટલા કરી શકો, પણ વાત એક જ છે, સૂત્ર બધા યાદ રાખવાના અને આ પૂરું થાય પછી બધા જ સૂત્રોનું એક મસ્ત લિસ્ટ બનાવી લેવાનું અને યાદ રાખવાના છે. બધાની કમ્પેરિઝન કરવાની, આમાં શું આવે, આમાં શું આવે, આનું આણ્વીય દળ કે આનું આણ્વીય દળ, એટલે ભૂલાય નહીં એટલા માટે આવું લિસ્ટ બનાવી લેવાનું છે દોસ્તો.
ચાલો હવે વાત કરીએ આપણે ઓક્સિજનની. લાસ્ટ, ખરેખર તો ઓક્સિજનનું ટકાવાર પ્રમાણ લેવામાં આવતું જ નથી. કઈ રીતે કે જો બીજી પદ્ધતિ તમે લીધી હોય, તમારી પાસે ધારો કે કાર્બનિક પદાર્થ છે, એમાં કાર્બન, હાઇડ્રોજન અને નાઇટ્રોજન છે અને ઓક્સિજન એ છે, તો ઓક્સિજનનું દળ શોધવાની જરૂર જ નથી. કેમ કે કાર્બનનું ટકાવાર પ્રમાણ લઈ લેવાનું, હાઇડ્રોજનનું લઈ લેવાનું, ઓક્સિજનનું લઈ લેવાનું. ધારો કે આના વીસ ટકા છે, આના પણ વીસ ટકા છે, આના ત્રીસ ટકા છે, ખ્યાલ આવ્યું કે નહીં? તો આ કેટલું થયું? સિત્તેર ટકા થયું. તો આ કેટલા ટકા હશે? ત્રીસ ટકા જ હશે દોસ્તો, સીધી જ વાત છે, એ બહુ સિમ્પલ વસ્તુ છે. એટલે આ ત્રણ સી એચ એન પદ્ધતિ, એટલે આ ત્રણનું દળ લઈ લેવાનું અને એને સોમાંથી શું કરી દેવાનું? સો ટકામાંથી શું કરી દેવાનું? બાદ કરી દેવાનું, એટલે ઓક્સિજનના ટકા ઓટોમેટિક મળી જાય. એટલે ઓક્સિજનના ટકા માટે મોસ્ટ ઓફ પદ્ધતિ યુઝ કરવામાં આવતી જ નથી. છતાં પણ જો મેળવવાનું થાય તો એ જે છે એ આયોડિન સાથે જે છે આયોડિન આયોડિન પેન્ટોક્સાઇડ જે સાથે પ્રક્રિયા કરવાની છે અને તો મળશે. તો આમાં સમીકરણ આખું યાદ રાખવાનું બહુ જરૂર નથી, હું કહું એટલો કોન્સેપ્ટ યાદ રાખવાનું છે. ખરેખર આમાં આ જે કાર્બન અને પ્લસ ઓ ટુ એટલે સીઓ બને કાર્બન મોનોક્સાઇડ, આ કાર્બન મોનોક્સાઇડની આયોડિન પેન્ટોક્સાઇડ સાથે પ્રક્રિયા કરશું આપણે એટલે આઈ ટુ અને સીઓ ટુ મળશે. આનો સરવાળો કરીએ સમીકરણ આખું જ, બરાબર છે? તો ten C O two I two O five અને ફાઇવ ઓ ટુ અને ટેન સીઓ ટુ. એટલે આ મેન વસ્તુ આ જ છે. આ જ્યારે પાંચ મોલ વપરાય છે ઓક્સિજન, પાંચ મોલ ઓક્સિજન વપરાય ત્યારે સામે તમને દસ મોલ સીઓ ટુ મળે છે, એટલે ઓક્સિજન સીઓ ટુ સ્વરૂપે મળે છે. ઓક્સિજન જેમ કેમ હાઇડ્રોજન પાણી સ્વરૂપે મળતો હતો, કાર્બન સીઓ ટુ સ્વરૂપે મળતો હતો, સલ્ફર બીએસઓ ફોર તરીકે મળતો હતો, ફોસ્ફરસ એમોનિયમ ફોસ્ફોમોલિબ્ડેટ તરીકે મળતો હતો, એમ ઓક્સિજન સીઓ ટુ સ્વરૂપે મળે છે. આ એક મોલ વપરાય ઓક્સિજન ત્યારે સીઓ ટુ બે મોલ બે મોલ મળે છે. આ ખાસ ધ્યાન રાખજો, આ એક મોલ વપરાય ત્યારે આ બે મોલ મળે છે. એટલે હવે કદાચ અહીંયા સૂત્ર તમને આપેલું નથી, ચાલો હું લખી દઉં સૂત્ર. પર્સન્ટેજ ઓફ ઓક્સિજન બરાબર જો પૂછાય તો તો ઓક્સિજન ઓ ટુનું દળ કેટલું થશે? ઓ ટુનું દળ બત્રીસ, ખ્યાલ આવ્યો ને, ગુણ્યા સીઓ ટુનું દળ, સીઓ ટુનું દળ ઉત્પન્ન થયેલા ઉત્પન્ન થયેલા સીઓ ટુનું દળ ગુણ્યા સો ભાગ્યા સીઓ ટુનું આણ્વીય દળ આવે ને અહીંયા, પણ અહીંયા સીઓ ટુનું આણ્વીય દળ ચુમ્માલીસ થાય, પણ ચુમ્માલીસ નહીં આવે, ગુણ્યા બે કરવાનું. કેમ કે આ એક મોલ વપરાય ત્યારે આ બે, એક મોલ ઓ ટુનું દળ આપણે લખ્યું છે બત્રીસ, બરાબર છે ને? તો એક મોલ આ વપરાય ત્યારે આ બે મોલ ઉત્પન્ન થાય, એટલે અહીંયા આપણે ચુમ્માલીસ, એકનું દળ ચુમ્માલીસ થાય એટલે આપણે સીધા અઠ્યાસી લખવાના. હા, અહીંયા સોળ અને અહીંયા ચુમ્માલીસ લખો તો ચાલશે, બરાબર. અને ગુણ્યા એમ, એમ એટલે તમને ખબર છે કાર્બનિક પદાર્થનું દળ. તો આ ઓક્સિજનનું દળ શોધવાનું સૂત્ર થઈ ગયું, કદાચ જરૂર પડે તોની વાત છે. આ એમાંથી એક એમસીક્યુ પૂછે છે ઘણી વખત કે આ જે છે ઓક્સિજન જે છે એ શોધવું હોય, એટલે કે એનું દળ શોધવું હોય, એનું જથ્થાત્મક પૃથ્થકરણ કરવું હોય તો નીચેનામાંથી કયો પદાર્થ વપરાય છે? તો એમાં તમને પૂછે છે આઈ ટુ ઓ ફાઈવ, એક એકાદ બે વખત પૂછાઈ ગયું છે. તો આ તમારે યાદ રાખવાનું છે કયા સ્વરૂપે પહેલાં કાર્બન મોનોક્સાઇડ મળે, કાર્બન મોનોક્સાઇડની આઈ ટુ ઓ ફાઈવ સાથે પ્રક્રિયા થાય એટલે આઈ ટુ અને સીઓ ટુ મળે. ટૂંકમાં આ પ્રક્રિયામાં આ જથ્થો યાદ રાખવાનો છે, આખું સમીકરણ યાદ ન રહે ટેન્શન નહીં લેતા, પણ જથ્થો યાદ રાખવાનો છે.
ઓકે, હા, યાદ રાખી લો તો વેલ એન્ડ ગુડ વાત છે, પણ મેન મોસ્ટ ઓફ પ્રશ્ન આમાંથી પૂછાય છે કે એક મોલ આ પાંચ મોલ વપરાય ત્યારે દસ મોલ મળે છે, એટલે એક મોલે કેટલા મોલ મળે છે? બે મોલ મળે છે દોસ્તો. તો આટલી વાત દોસ્તો આપણે કરી છે. ખાસ બધી આ અલગ અલગ પ્રકારની પદ્ધતિઓ જે છે એ મસ્ત રીતે આ બધા સૂત્રો તમારે ખાસ તૈયાર કરી લેવાના છે. આ ટૂંકમાં મેં લખી દીધું છે, આટલી જ આખી થિયરીની જરૂર નથી, એટલે આટલું મસ્ત રીતે તમારી નોટમાં પણ આટલું લખી દેવાનું, એટલે આટલું ઇનફ થઈ જાય છે. આની અંદર જે જે અમુક પ્રક્રિયા નથી આપતા, અમુક આપે છે ને, બધાના સૂત્રોનું મસ્ત રીતે લિસ્ટ બનાવી લેજો બેસ્ટ રીતે અને મસ્ત પ્રિપેરેશન કરજો દોસ્તો. બસ, તો આપણે અહીંયા સુધી રાખીએ તો આ ચેપ્ટર પણ પૂર્ણ થાય છે. ઘણું બધું મોટું ચેપ્ટર હતું પણ બહુ જ ઉપયોગી છે, કારણ કે આખું બારમાનું બેઝ આની અંદર છે, બારમાનું બેઝ આની અંદર છે, જનરલ ઓર્ગેનિક કેમિસ્ટ્રી, આમાં બધા કોન્સેપ્ટ રહેલા છે. તો દોસ્તો એવું લાગે તો વ્યવસ્થિત રિવિઝન પણ કરજો અને નોટ જે બનાવી હોય તો એનું બેસ્ટ રીતે રિવિઝન કરજો. Thank you, thank you very much દોસ્તો, thank you.